મગરના હુમલામાં મૃત્યુ પામેલ પારસિંગભાઈ વસાવાની ધર્મપત્નીને દસ લાખનો ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. માનવ મૃત્યુ સહાય હવે રાજ્ય વન વિભાગના નવા પરિપત્ર મુજબ દસ લાખ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના ગામડી ગામે ઓરસંગ નદીમાં પારસિંગભાઈ ડુસિયાભાઈ વસાવાનાઓને મગર નદીમાં ખેંચી લઈ જતા મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને વન વિભાગના આરએફઓ કલ્યાણીબેન ચૌધરી દ્વારા સામાજિક વનીકરણ ડભોઈ વિભાગ દ્વારા અપાતી આર્થિક સહાયનો રૂપિયા દસ લાખની માતબર રકમનો ચેક મૃતક પારસિંગભાઈના પત્નીને આપવાનું આયોજન કર્યું હતું. ચાંદોદ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે આ ચેક પારસિંગભાઈના ધર્મપત્નીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ફોરેસ્ટર જેજી બારોટ, ફોરેસ્ટર હંસાબેન રાઠવા, બીટગાર્ડ રાજેશ્વરીબેન સહિત વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ સામાજિક વનીકરણ વિભાગ ડભોઈ દ્વારા માદાસર ગામના વતની, એટલે કે દેડિયાપાડા વિસ્તારના વતની પારસિંગભાઈ વસાવા, જે ઓરસંગ નદીમાં મગર દ્વારા એમનું મૃત્યુ થયું હતું, નવા જે GUJARAT સરકારના કાયદા છે એ પ્રમાણે એમના ધર્મપત્નીને રૂપિયા દસ લાખના વળતરનો ચેક આજે આપવામાં આવ્યો છે, જેના દ્વારા એમનો જીવન નિર્વાહ થઈ શકે. અને એ પ્રસંગે એમના ગામના સરપંચ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. હું એમના પરિવારને આમાં દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથે સાથે જ વન વિભાગે નવમી માર્ચે જ્યારે બનાવ બન્યો અને એક મહિનાના જ ગાળામાં એમને દસ લાખ જેવી માતબર રકમની ચૂકવણી કરી છે, એ બદલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.